એક કામ કરું, બજારમાં પહેલાં જાઉં, ધાબળામાં ભાવ ભાવ પૂછું, તો સેટ થાય ને તો આ ધાબળાનો ધંધો જ કરું. ચાલી જાય, પૈસાની સગવડ તો ઓછી છે.
શનભાઈ, ઓય શનભાઈ, લે તો હેડ્યા એકલા બબડતા બબડતા?
એટલે આ લાફાભાઈ, એટલે આ રામ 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 રામ. બબડતા બબડતો શું કે મગજમાં દરેક લોઢિયા લઈને ફરતો હતો હું તો.
હે એવું?
આમે કીધું હે ને દિવાળી કંઈ ધંધો નહીં થયો ને, અમે કીધું બજારમાં જ જાઉં અને ધાબળા બાબડાનો મગ થાય ને ધંધો તો 5-10 હજાર પડ્યા છે મારી પાસે.
હા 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 હા,
તો 20-25 ધાબળા લાવીને જે ભાવમાં બહુ બસ્યા ઉપર મળે એને કોઈક ધંધો કરવો છે.
બરાબર. હા, એટલે ધંધો કરવો હે એમ ને? એકલા એકલા પૈસા વાળું થવું શું?
હા, અલ્યા ભાઈ એવું નહીં, પૈસાવાળા નહીં થઈ જવું, પણ આ ઘર તો ચાલવું જોઈએ ને.
તા તા હા, ના હોય.
દિવાળીએ મારે તો ખાસી ખોટ જઈ, તારે ફટાકડા ને બટાકડા કશું ના દેખાયું મને ને એવો બધો મય પડ્યો.
તો ચેપા જવું છે ધાબળાનું?
હવે જતો તો તારાપુર બાજુ, આ કોકનો મારે હાડું ખરા ને એ જતા ને હવે વચ્ચે પેલું ઊંટવાડા કે હે આગળ, અહીં એ તારાપુર થઈને જ જવાનું.
એવું? હા, હોય ઊંટવાળા આય હોય
તે પછી મેં કીધું કે અહીંયા ધાબળાનો ભાવ સારો પડે, સસ્તા પડી જાય ક્યાં.
તે લેને જ આવવાના હો.
હવે નાખ્યા ખરા 10,000 રૂપિયા, 20-25 ધાબળા લાવવાના આપણે, બહુ નહીં લાવવા.
એવું છે? તો હું એમ કહું 50 લાવી દઈએ ને થોડાક આલુ અડધા એમ કહું.
પૈસા તમે આલશો થોડા?
ભાગમાં લાવીએ, ભાગમાં ધંધો કરી નાખીએ, શું વાંધો?
ભાગમાં ધંધો કરો પહોંચી જશે.
પોહાય જ ને તા
હા તો એવું કરવું હોય તો એવું કરીએ.
તા એ જ ને.
હું શું કહું, 10માં જો પડ્યા, 10 તમે લઈ લો.
હા હા, તો હું એમ કહું કે આ ભરતભાઈને ફોન કરું ગંભીરાવાળા, એટલે રિક્ષા લઈને આવે ને.
ફોન કર. હા તો એવું કરી દે, ફોન કરી દે.
હે
હો હો, એટલે ફટાફટ એ આવી જાય ને તો આપણે આ અંધારું ઉપર તો પાછો હોઈ જવાય.
હવે આ લગાવ્યો ફોન. હેડો.
તા હમ હમ
હલો, ભરતભાઈ, જય માતાજી. હા, હું શું કહું, ધાબળા ભરવા જઈએ હે, આ જરીક આવશો રિક્ષા લઈને? હોવે, આપણે તો આગળ જવાનું તારાપુર.
તારાપુર.
એવું હે એમ? સારું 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 સારું, એવું કરો.
આશ્રમમાં બોલાવી દે.
હા, એવું એવું સારું, એવું કરો હેડો. હા,
આવે છે ભરતભાઈ?
આપણે તો જવાનું હે, લેન બેહવાનું, એવા ડાયરેક્ટ આવશે વર્ધીમ જ્યાં.
હા, ભરતભાઈ તારાપુર જ ડાયરેક્ટ આવી જશે એમ તો આપણે ધાબળા બાબડા લઈને બેસીએ.
હવે બસ એવું કરીએ. હા હા, લે હાડો.
હા તો એવું કરો તો બાઇક આપણે બાઇક લઈને નાખી દઈશું ને
હો, આપણે ના, આપણે સાધનમાં નાખી જઈએ ને, આવતા રિક્ષામાં હોય ને.
છૂટા.
અલ્યા, કામ કરી કરીને કંટાળી ગયો બાપા. એ હગનતા ઓટો મારતા આવવું પડશે. બહુ દિવસ થઈ ગયા હગનતા. એટલે આ કેટલાનો મહિનો થઈ ગયો છે જે. અને મારા બેટો મારો હગો ઘેર હોય કે નહીં, મને પેલા ફોન મારી જોવા દે.
આ બનવી હતા શું કામ ફોન કરતા હશે? હલો, હા બોલો બોલો, કેવું? અહીં આવો એમ? અરે આ પણ હું તો ઘેર નહીં. હવે આ ધાબળાનો તો એક ધંધો કરો તો ને, તો તારાપુર બાજુ ગયો છું. મોડા આવો એમ?
હારું હારું, રહેવાના છો? હારું હારું, તો આવો ને તા પછી હેડો. હારું હારું હારું, તો હું મોડા આવું જ છું, તમે આવો મોડા 5 વાગ્યા સુધી. હારું હારું હારું, હેડો. લાફા બને હાટકો પડ્યો,
હા, શું ક્યાં
એક જ દાવડો કે મને આલજો ક્યાં. લે અરે આ ભાઈ, આ મને ખબર નથી કે આવવાના એવું.
તમે હોમેથી કીધું હશે.
જો આ હોમે ફોન ના આવ્યો,
હમ આઈ ખરી રિક્ષા જો.
રિક્ષા આવી.
હવ
એટલે આઈ આઈ બાપા, હેડો કે મુન્નાભાઈ કે થાચ્યા તારે શું ચાંદના.
હમ અલ્યા ભાઈ, ભરતભાઈ હે, મુન્નાભાઈ થોડા હે.
એટલે પણ મને તો પગ ડેસ ચડી જાય.
તમે બનાવી લાલ નો ફોન આવ્યો એટલે બરાબર. આ ભરતભાઈ જ છે જો.
એટલે પણ મને તો આ ઉનાળામાં ડેસ ચડી જાય, આ હવાનું ખાધું નહીં તે મીકજી હમું પાછું પડી ના જતું દાબડું છે એટલે તું અંદર ગોઠવાઈ આટલા ધાબળા તો હે હો વજન વાળા પણ.
હા, વાહ. ઓ બાબા, ઓવે.
હો કે આ બધા બૈરા વગર ના હોય ને એમ ન હોય ચાલે.
હા, એક આગળ મેલ લઈએ, આગળ આપણે પેન પાસ આ મેલ દઈએ.
આ આગળ મેલ દ્યો, ફેંકતા ફાવે લાવો ને.
આગળ પાછું મજા નહીં આવે એમ.
હા તો પાછળ રાખ,
લાવો, આ મેલ લઈએ હેડો.
ફાવશે ને બેસતા તારે વળી બીજું કશું લેવાનું નહીં ને આપણે?
એ બધું ના, કશું નહીં, જવા દો હેડો.
હા જવા દે, હાડો ભાઈ.
બનાવી આવે છે ધાબળા હાલો, જોઈ વિચારીને આલજો, બરાબર છે? ભાગમાં લાયા છે.
એટલે ભાઈ હગો કેવાય, એકાદો હાલવો પડે એમાં તો શું.
મારા હારો સંજો હે ને, બધાને હગન બોલાવીને ધાબળા હાલે એવું લાગે છે મને. ખોજ જવાની ધંધામ
એટલે લાફા, હવે આ એકાદ ધાબળો લઈ જાય ને હગો તો આપણે કશું કહેવાય નહીં.
ભાઈ. હા, ભલા માણસ મોંઘું પડશે.
એ કીધું એટલે નામ મોંઘું પડે તો આપણે કંઈક કરી દઈશું ઘરાક જોડે સેટ.
આ તો નફો લે જાય હગા, એમ કહું.
હા તો પણ હગા આવે તો કે ના કહેવાનું, વધારે ફોન નહીં આવતો એનો. અને આજે ના કરે નારાયણ ને હોમે ફોન આવ્યો
ધાબળા લાવે તારે ફોન આવે, શું કરવાના?
તાવ એને મેં હોમે થોડું થોડું જણાવ્યું એને.
શું કરવાના? આવું બનાવી જ આવે છે ને પાછા.
અને એ આવાસે જે
અને કેવું તું ને એકલા આવે આમ.
કીધું હે ખરું, આવ જે કોક ટેણી બેની ના લાવે તારે ને સારું જોડે તા.
ઓ બધાને ભેરા ના કરે બાપા, હગો વાળા બધા લઈને ના આવે રિક્ષા લઈને, એમ કહું.
આ બે
નકર બધું જોયું, આ તો ધંધો જોયો આપણો.
મેં લોબી વાત નહીં કરી
અને આપણા હગા નાઈ ના કેવાય, આપણા હગા કેવાય તમને ખબર નહીં, વેણી જાય બધું.
એટલે તમે બહુ જણાવ્યું નહીં કે આપણે આટલા લાવો કેટલા લાવો એવું. આ બહુ મોંઘાઈ નહીં કીધું પાછું.
આ હું શું કહું, થોડાક માં ઘેર લઈ જાઉં કે બધાય રાખવા છે?
હા ના ના, જુદા શું કરા રાખવાના, ભેગમાં લાવે ભેગો જ રાખવાનું બધું.
પણ ભલા માણસ
તું એ ખરો છું યાર.
આ ધંધામાં તો ભાઈ લોચો પડવાનો હે.
અત્યારે ધંધમ ભાગું કરે એમાં તો તું પાછો અત્યારે જ પાછો કે જુદું કરી લઈ જવું. હા, તને ધંધામાં શું મજા આવવાની?
ના, આ તો કશું કાઢવાનું નહીં અને પાછું અગાયાની જાય.
એટલે પણ મેં થોડું તને એટલું બધું હમે નોતર્યો હતો, પાછળ આવીને કે તું હું 10 ટેકો કરું તો કે 10 વધારે દબડા લાવીએ.
અરે આ તો 10 વીકામાં જાય શિયાળામાં, એવું વિચાર હતો મારો.
એટલે પણ ભાઈ હવે તાર હગા આયામાં કે મારો વખત છે, હવે તાર હગો આવીને બે
હારું વાંધો નહીં, હેડો ને હવે આવા જોતા, બીજું શું.
તારે વળી આવો આવા તો ખરો એકલો આવા હે.
જય રામદેવ પીર, રામા પીર, જય પીર.
એ જય હો. બાર બીજનો ધણી મારો રોમા ધણી હે, અરે મારા રોમા ધણી ની લેર છે મારે હે.
હાવ ધંધો આપણો ધંધાનું કેજો, ધંધાનું કેજો.
હા, મારી દુબળી દશા હે કે રોમા ધણી મારી જોઈએ તું બાપા શું કેવું હે ના
ઓવે ના, આ ધાબળા 30 ધાબળા લાયા હે આપણે. હે ઓ ધાબળાનું થાય.
એ હવે કે ના કરવાના ને રોમા ધણી મળે છે, રોમા પીરની લેર હોય એને ધાબળામાં નુકસાન ચોહી આવે.
હા
અરે ના આવે નુકસાન, મારો રોમા ધણી બેઠો હે બાપા. બાપા તું એ શું બાપા, એ રોમા ધણી સારું કરે.
જય રોમાધણી. હે આપણે કોક દાડા ધંધામાંથી સ્ટેટ ઓફ રામાધણી લખાઈશું એમ.
આગળ મારે તો રિક્ષા નહીં પણ બાઈક છે ને, મારે તો રિક્ષા બિક્ષા નહીં પણ મારે બાઈક એ લખાઈ દેવું એવું સ્ટેટ ઓફ રોમાધણી બાઈક લખાઈ દેવું છે.
ઓવે હા, તમે બાઈકે લખાવાના? જો હું સાયકલે લખાઈશ આગળ તો એ હેડ તો જ મળ્યો તો તમે
એટલે બાઈક નહીં તકે અલે આપણે હું ભૂલી ગયો, ડેસ ચડી જાય એમ તો કહું તને મને
તમને જબરી આ ડ્યાસ ચડી જાય.
તારે બાપા આ તમે ડેસ ચડી જાય ને એટલે વાસી ડોક્ટર તો તું દવા લઈ લે.
હે હા, એટલે જોશે આ તને ડ્યાસ ચડા, મને તો સડા.
લ્યા નહીં, હું તો વાત જ ભૂલી ગયો કે મને ડેસ ચડી જાય એવું.
વાતે વાતે મને ડ્યાસ ચડી જાય. અરે વાસુ જોડ તો વાસુ ની તું વાત કરા
હા, વાસુ કે હોમ ડિલિવરી કે બધું કે દવા બવા ખરા ત્યાં.
ના હોય. ઓવા
એટલે હાચું કહું,
આ ભયા ટેપાય નહીં વગાડતા.
આ ભયા ટેપમાં પણ રિક્ષામાં કશું નહીં ચોય ટેપ વગાડે.
હા એવું જ લાગે હા કે
હવે આપણે કે ભાડું આલવાનું ભયાન જાજુ
ભરતભાઈ તમે અહીંયા.
હા બોલો.
બોલતા નહીં ભલા મોણા.
ઓવે
હા, એટલે
હવે સિસ્ટમ નહીં નખાઈ, નખાવાની છે હજુ તો.
હારું હારું.
બૈરાએ ઘેર ખાવા નહીં હાલે શું?
હાલી મેં ખાઈ કમ્પ્લીટ થઈને આયા.
અલ્યા તમે ભલા મોણા, આપણે તો ઘર જેવું જ બોલવાનું, આપણે એવું કશું નહીં શરમ બરમ.
હા હા,
ઓકે હા, આ જોજે પાછા નાના નાના કુકરિયા બહુ વચ્ચે બેહા.
બોલો બોલો. હા હા, હાચા બરાબર.
હા એમ હાચવવાનો હતા તો. અને રાતે પાછ શિયાળામાં થાય ને તમે આ રિક્ષા પાછી પાછી લો ને હો મરકે તો નાના કુકરિયા છે, આ કૂતરી શિયાળામાં ઠંડીમાં બેઠો હોય નીચે, એટલે
હમ. હા
ઓવે
તમારે ધ્યાન રાખવાનું પાછું.
હા હા, ના ના, વાત સાચી, બરાબર બરાબર વાત.
શું કીધું? હા, એકાદું હા મોંઘું પ્રાણી આપણે પાછું દબે કચરે ના જાય.
હા હા
એવું તો સમાચારમાં બહુ આવા પાતર તો આ મોટી મોટી ગાડીઓ તો ડબે જાય ને પટે જાય એવું.
ઓ ધન ઓવે
હા, બરાબર, એવું પાપ ના થાય ને,
એ તો બચારા મૂંગા હોય ને આપણે બોલે ના ને આપણે ધ્યાન રાખવું પડે આપણે.
પાપ લાગે આપણને ભલા માણસ.
હા એમ કહું. હા ધ્યાન રાખજો તા, બીજું શું?
હા હા.
હા બસ બસ રાખો એટલે.
આયા.
હે શાનભાઈ, લ્યો ચાલો તા.
હા અલ્યા વજન સેમ થાય છે.
ફીટ થઈ ગયું, ફાટી ના જાય જોજો. લ્યો લાવો, છોડજો, વાંધો નહીં. અમે
છોકરાને ચોપડા હાથ લઈને આવ્યા છે જોડે.
એ તો હિસાબ નહીં રાખવાનો.
અલ્યા લેતા એને પછી લઈ જાવ, શું આવે એકાદું લે ને કર નકાલ. હા વહેલો આય વહેલો.
આયો આયો.
અલે વાં ચોત રોહું જાય છે. આ વજન હું મળું જાય મારો હારો લાફા વજન તો છે હો આનું.
ઓવે
તારે લે હેડ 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 વહેલો હેડ વહેલો હેડ.
આપા આઈ ગયો.
અલ્યા ખજે
આપણે અહીં મેલો લાવ.
બાપા રે, ઉતાર ઉતાર ઉતાર. અરે આ ફાટી ગયું.
હા
હા લાફા, તું પેલા રિક્ષાના ભાડું થાય એટલે કે છૂટા થાય
હા હા, કેટલા આલુ?
600 રૂપિયા પેલા આલજે ને, પછી ના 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 કરે ને તો હો બીજા આલ દેજે.
હા હારું
હવે વધારે ના માગે પાછો, હવે વધારે માગે તો મને બોલાવજે.
હારું, હું ભાડું આલી લેવું. તમે આજુ પેલું ખાટલા મેલો તો જોઈએ ખોલીને આમ.
હા હારું હારું, હું જોઉં જા.
હા હા,
આ બાપા રે, ધાબળા છે ને ભારે કરી છે. સારું કરે બાપા. આ એમને એમ ધંધા થાય તારે શું? અને વેચવા જઈએ ને તાર શું કહેજો ને કાકા બહુ મોંઘા. એટલે ભાઈ મોંઘા જ હોય ને. આ જો ને આ ખરા બપોરિયાના ચો જ્યાં તારાપુર શેખ તા આ પેલું ભાડાનું પૈસા લખી લેવા દે લાય. હમ હા હું લખ્યું બધું જો ને, આ લખીને બેઠું છે તે. આ આયુ પાછું જો ને, 10 રૂપિયા ચા ના લખ્યા, પોતનું પાર્લેજી. હે આ પોતના પોતના લખણ હોય, ઓના મેં ખોટો ભાગમાં રાખ્યો છે. આમાં હો બસ્યા હોય લખવાના હોય. 600 રૂપિયા ભાડું રિક્ષાનું સનભાઈ આપ્યા બરાબર. તો આ પોતના ઓના તો હે ને માથે પડ્યો છે ના પોહા ખોટો લખી દીધો. તું તો જબરો હો ને.
છશે આલ્યા.
600 આલ્યા ને તો મોણી જ નતો કેતો
હવ અરે ભરતભાઈ આપડા યાર જોયા ધાબડા બાવડા જોયા અને લખી દેજો છશા.
તારે શું ધાબડો કાઢ્યો નહીં, કાઢીને એકાદો જો લખ્યું. તમે પેલા પોતના પાર્લેજી ના હોત લખ્યા છે પાહા.
હે તો આ તો ચોખ્ખો હિસાબ રાખવો પડે ધંધામ તો એવું જ હોય ને.
અલ્યા 5 રૂપિયા ના લખવાના હોય તોય ભલા મોણો ખરો છું.
પણ ભાગમાં લાયા ધાબડા,
ભાગમાં લાયા તે પણ કે 5 રૂપિયા હોત લખવાના હોય એવું.
હિસાબ તો ચોખ્ખો જ રાખવાનો હોય.
હા એકાદો
તા એ હગાયા તમારા?
અલ્યા ભાઈ મને હગાઈ છે ને ભારે કરી છે.
શું?
આવો આવો બનેવી આયા, બનેવી આયા.
રામ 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 રામ. ઓ રામ રામ.
બેહો બેહો, હં બેહો.
ક્યાં હતા?
આ ધાબળા બાબડા વેચવા માટે લાવશો? શું કાકા લેવા હે?
એટલે આ તમે વાત નથી કરી મેં?
કાકા લેવા હે?
હે બેહો ખરા, બતાવો પછી જોઈએ, તમને હારા લાગે પછી આ લઈ જજો એકાદ બે.
આ એકાદ આલજો, આ ઠંડી બધા.
આ એક શું લઈ જજો ને બે ત્રણ. તારે શું
બટકડવા મળે ધાબળા બધા, ગઈ વાત.
કાઢની એકાદું ખોલ જોઈએ આપણે. લાફા બતાવું ને ધાબળા હગાન કારણ કે બાબા એમના બાજુ હોતે પાછા જોઈએ નહીં યાર.
હવે લાયા જ છો તો ફરી બતાવો ને.
એટલે એમ ના ખેંચાય કોણ છે પણ
કાઢી હોય ના છા.
તૂટી જાય લે આ ભલા મોણો. જો દે આ એક નંબર નહીં આ. જો દે લાફા, હે કાપડ સારું હે ને?
હારા હે. હવ.
હા, અમારા એ અઠવાડિયે મંડળ ધાબળો ધાબળો ધાબળો.
બે બે ત્રણ લેજો એમ.
એન હોય હાલવાના હે.
ના ના ના, આ મય છોકરું છે, શું લઈ જતું એકાદું
એટલે પણ તમે બનેવી ત્રણ લે જાય હે, પેલા બે લઈ જવાનું કે હે.
બે તા લઈ જાય એને બાહો તો ઘેર ખુશ થઈ જાય ને.
હગા પૈસા આલી એમને નહીં, પૈસા આપી લઈ જશું અમે.
તા હા, એટલે હગાન પૈસા લેવાય ભલા મોના.
ના લે ભાઈ, આ મફત થોડું લઈ જવાય યાર.
શું તમે આ મૂર્ખો જેવી વાતો કરો? નહીં હાલો મારે, જાઓ પૈસા લેતા હોય તારે શું હગારોમાં રૂપિયા જોવે નહીં.
ના લે, ના ના, ગયું ના ચાલે, પૈસા લેવા પડે ને.
શું કીધું?
ના ના, પૈસા આલવા પડે ને, પૈસા આલવા પડે.
રૂપિયા વગર આપણે લેવાનું છે બધું.
સનભાઈ ડોહર્યું બધું.
તારે
સારું તો તઈને આલજો, વધારે નહીં જોતા, તઈને જ.
હે એટલે પકડો ને બરો, ત્રણ ને ચાર કર્યા વગર પેલાને એકાદું કાઢી આલો એમ બરો.
ચાલ લઈ લો ને, ચાર પકાઈ લઉં. ના
લે પેલા ભોના ના લે, બે ભોના ના દઈએ બસ. આ બે ને એક ત્રણ, આ તમે આ ત્રણ લઈ દઈએ.
હવે એટલા બધા ના લે ભાઈ, આગળ પાંચ ના લઈ જવાય યાર.
એટલે
લાવ શનભાઈ, લાવ, મહી મિલ લેવ, મહી મિલ લેવ વાત.
લે જાવ ને પેલા મેજે ના રહેવા દે. અહીંયા ધંધો કરવાનો, ધંધો નહીં કરવાનો આપણે, એનો ધંધો થવાનો આપણે.
એટલે પણ આવી રીતે ધંધો કરવાનો?
એટલે ધાબળા ખાલી કરવાના છે ને આપણે ખાલી. તું જોતો ખરો આ ચમના છે ને ભાઈ, ધાબળા ખાલી કરાય એ જોતું.
લાફાને ખરેખરો ધંધો થઈ ગયો આ લાફાન.
લે આ ત્રણ લઈ જજો તમે
તો ભાગમાં પડ્યો.
બસ. કે તમારા ગામમાં કોકને લેવાના હોય ને તો કહેજો કે હગા લાયા છે એ એવું.
હા હા હા, વાંધો નહીં.
હા માં હગાન તો હી
શું ભાવ રાખે? ભાવ શું?
ભાવ જથ્થાબંધ અમે લીધા ને 300 રૂપિયા પડ્યા એક ધાબળાના.
હમ બરાબર, 300 રૂપિયા.
હા, 350 સુધી આપણે છેલ્લામાં છેલ્લા છોડી દેવાના, કારણ કે મજૂરી લેવી પડે ને અમારે 50 રૂપિયા ઉપર.
ના ના, બરાબર. ના, ધાબળા હારા છે.
ચાલે ને 350 રૂપિયા
આ બધું ચાલે, મન ના પૂછ્યો, મન ના પૂછ્યો, બધું ચાલે
તારે. એટલે ભલા મને તું ભાગમાં નહીં મારી જોડે, તને મારે પૂછવું પડે ને ભાવ.
આપણે કેમ ભોકરે જાય?
ભાગમાં.
એ તો પહેલા દેવો ગુસ્સા વાળો મોણો. આ તમને આયા ને ધાબળા એટલે તા
હા, એટલે કહું તમે પૈસા લઈ લો, સાચું કહું.
પૈસાની વાત નહીં કરવાની, નકર ફરી મારું આંગણે તમારે આવવાનું નહીં. પૈસા આલ્યા ને તો રૂપિયા નહીં તારે.
અરે ભાઈ, પણ આવું
શું કીધું?
બોલો, બીજું શું કે નવા જૂની શાંતિ ને?
બસ આવું નવા જૂનું. આ તો બહુ દિવસ થયો લાવે ખગન ખબર લેતા આવ.
એવું?
બહુ દિવસ થઈ ગયા હા હા, ના સારું કર્યું.
ના ના, આયા થારું જ નતા તારે વળી.
હા, ધંધા બહુ છે ધંધો.
ધંધો આ વખત પોહાય છે, પણ આ દિવાળી મારે તો બહુ ખોટ જઈ.
કમ
તા પેલા ફટાકડા બહુ ખરાબ નીકળ્યું અંદર તો.
ઓ તારે
અને અમુક બે ત્રણ ઘરા તો પાછું આવ્યું અકરાઈ કરીને કે આ સુસુરી થઈ જાય કે તમારું ક્યાં કે ઉપર ઉડતું નહીં, તા એવું થઈ ગયું બધું.
ના ના એવું લવાય ના આપણું. ઓ તારી, ઓ તારી
જવા દે વાત.
આપણા બે ધાબળા અહીંયા ગુસ્સે થાય છે.
કોણ?
આ બધા અહીંયા તો ગુસ્સે થાય આપણા.
ના ના,
અરે કશું ના ગુસ્સે થાય, એને એકલાના પૈસા આલ્યા છે, મેં નહીં આલ્યા પૈસા. તારે શું અડધે અડધા પૈસા મારા છે.
મારે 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 મારા હાડુને બોલાવવા પડશે હવે, કારણ કે મને તો હાલવા મળ્યું.
આપણે આપણે આલ્યા, એમને થોડી આલ્યા. તારે
હવે મારે મારા હાડુને ફોન કરીને બોલાવવા પડશે, તો બે ધાબળા મારે હાલવા પડશે. પથારી ફેરવી મને બધી.
લાફા બેહને હવે આપણે
હા, હું અહીં નીચે બેહું હું.
અરે ઉપર, અલે ભલા માણસ સાહેબ એવું ના જાય, ઉપર નીચે બે યાર.
આપણે કેવી રીતે ધાબળા વેચીશું હવે?
હવે તમે જે નક્કી કર્યું એ બરાબર. શું આગળ બેસવાનું છે કે ઘેર બેઠા હાલવાના?
ઘેર ઘેર બધા વેચીએ છીએ એવું ચાલે નહીં?
એવું કરવું હે?
સાયકલ લઈને જઈએ તો.
એટલે પણ ભલા માણસ, તમે તો ડેસ ચડી જાય છે અમુક વાર.
એ વાત સાચી નહીં.
ચો કોકને ધાબળા બટકાડી દે હતા.
કોક લઈ જાય તો પૈસા ના આલે મને. હે
હો, એક કામ કરીશું, વાસુ ત્યાંથી દવા લઈને જ જઈશું દેહની.
હા, બેહની પેલા ગેસની ના દે હવાસ્યું તારે.
અરે ના લે,
કોના બે ચડા?
અરે
તમાર હગાન
બાબા તમને બે ચડા?
અમુક ટાઈમમાં તડકામાં બરાબરનું બેસાડીએ ને રસ્તો હોય ભૂલી જાઉં તો.
ઓ બાપા, ઓ તારે એકલા ઘરે જતા ના પણ.
એક વખત તો બાઈનું લઈને જતા ને દૂધનું, આ આપણા ગામમાં જવા બદલામાં પણ આ જીલોનું ઢોરકું ઉતરી પડેલો.
હમ ઓ તારે,
જીલોડ પેલા ને મગ લેવા 327. તો કે ભાઈ કયું ગામ શું 327?
હમ હમ
એટલે મગ દૂધ. એટલે ભાઈ ક્યાં જીલોડ છે, બધું એવું થઈ જાય.
ઓ તારે ના
આ ઉંમર થઈ જાય ને એટલે કોમ નહીં કરતું મગજ.
આવું ને આવું કોમ.
ભણેવી જો રહેવાના કે પછી જવાનું છે?
બોલો. અભી એ 4-5 દાડા રહીને જ જઈશું.
એવું છે?
હા, અમે બહુ દિવસ આવ્યા છે.
હા, તો એવું કરજો. બીજું શું તા ઊંધિયું ઊંધિયું બનાવીએ પાપડીનું.
હા, કે 4-5 દાડા રહીને જઈશું. હવ હવ, તમારે જે બનાવું બનાવજો.
હા, તા વળી.
હલો, હવે હું શું કહું હાડું, હોભરો, ધાબળા લાયા છે વેચવા. હવે આવો અને બે ચાર લઈ જાઓ. હા હા, એટલે ભલા માણસ આપણે જ લાયા છે, લઈ જજો ને, તો આ પૈસા લેવાની જરૂર. સારું સારું, આવજો. સારું, આવો. હા.